નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ દિયોદર તાલુકા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ ઉમેદભાઈ ચૌધરી પાલડીનો સત્કાર અને પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે Banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોર અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યભરમાં કોંગ્રેસના સંગઠનમાં થયેલા ફેરફારો અંતર્ગત દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉમેદભાઈ ચૌધરીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. તેઓ માર્કેટમાં ડિરેક્ટર પણ છે. આ કાર્યક્રમ દિયોદરની આદર્શ હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. આ સમારોહમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, પૂર્વ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, જિલ્લા કાર્યકારી પ્રમુખ નરસિંહભાઈ રબારી સહિત બળવંતજી ઠાકોર, મફાજી વાઘેલા, વાઘજી જોશી, બળવદેવ બારોટ, જબ્બરસિંહ વાઘેલા, ડાયાભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ અને કોંગ્રેસના અનેક કાર્યકરો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનો અને કાર્યકરોએ નવનિયુક્ત પ્રમુખ ઉમેદભાઈ પટેલનું ફુલહાર, શાલ અને સાફો પહેરાવી સ્વાગત સન્માન કર્યું હતું. ઉમેદભાઈ પટેલે શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો અને કોંગ્રેસ પક્ષને મજબૂત કરવાની ખાતરી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે તેમને મળેલી જવાબદારી અંતર્ગત તેઓ ખેડૂતો, મજૂરો, શોષિતો અને વંચિતો માટે કાર્ય કરતા રહેશે. કોંગ્રેસ પક્ષના વિચારો જનજન સુધી પહોંચાડી ટૂંક સમયમાં આવનારી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસનો ભવ્ય વિજય થાય તે માટે સૌ કાર્યકર્તાઓ સાથે ખભે ખભો મિલાવીને કાર્ય કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે મતદાર યાદી સુધારણામાં કોઈ નામ રહી ન જાય તેની ખાતરી કરવા સૌ કાર્યકરોને શિવાભાઈ ભુરિયાએ અપીલ કરી બૂથ દીઠ બીએલઓની તાત્કાલિક વરણી પક્ષ દ્વારા નક્કી કરાય તેવું સૂચન કર્યું હતું.